કે બાજુ? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમારા રૂમમાં તો ઉંદર ભરાઈ ગયેલા, બહુ દિવસથી અંદર રૂમમાં જતા ઉંદર. તો અમે રાતે કાઢ્યા ઉંદરને બહાર. તો અમારા રૂમની હાલત બહુ જ ખરાબ થઈ ગયેલી છે. બધું રૂમમાં જ અથર વથર છે, ઉંદર બહાર કાઢતેલા એટલે. ને કપડાં બી ફાડ નાખ્યા છે. આ તો નવો જ પેન્ટ હતો, તો એની એ પેન્ટ બી ફાડ નાખ્યો છે. ને જમીના ટોપ ને એવા હતા એ પણ ફાડ નાખ્યા. તો ઉંદરે બહુ જ કપડાં બધા બગાડ નાખ્યા, ફાડી નાખ્યા. ને જયમીની કરે નાસ્તો, દૂધ ને પાપડી. તો રૂમમાં બધું જ અથર વથર છે, એને હવે વ્યવસ્થિત કરીએ આપણે. તમે પણ નાસ્તો કરી લેમ હવે. તો ઉંદરના કારણે આ બધી રૂમમાં બધી હાલત ખરાબ થઈ ગઈ.
માટલાવાળા ખૂણામાં જો છે એમાં. માટલાવાળા ખૂણામાં, એમાં નહીં. એ બાજુ જો, પેલી ખુરશી ખેંચ હેલ્મેટ વાળી. આ બાજુ બી નહીં આવ્યા હ કે.
ફોન પડ્યો છે કે
બંને હંતાઈ ગયા.
પર નહીં ચડ્યા, આની પર તો નહીં ચડ્યા.
એમાં જ હશે કદાચ, એ ગોદડાઓમાં ને એવા.
ના, આમાં નહીં.
પેલું પર્સ આ બાજુ મૂકી દે, મોબાઈલ.
એક જગ્યાએ ઊભો રહીને એમ જાય જેમ જાય તેમ તેમ ઉતાર લે, પકડ મને આપી દે. હા,
કઈ રહી મોટી. સારું લે,
હું આમ નહીં હલવા
તે હલાય બી જાય જ કે.
એને કામ ઉતાર.
આ લઈ લે, લાવે રૂ મને. બહાર ગયું, બહાર ગયું. બાયણું બંધ કરું કે? હા, બાયણું બંધ કર હાથર.
કે બાજુ
કયું એ અહીંયા જકે રાખાય મોજડી કને.
ગયો નીચે છે ને, એ નહીં ગયો.
હા છે પેલું પોટકાનો ઊભા પોટે જ જાય. આ બી હું સામેની પાયડી તમે તે નીકળી જાય તે બાર કને મેં એમ મૂક્યું છે છોકરાનું ઉઠેલું અંદર છે.
આમાં ચડ્યું અંદર.
હમ
હા, લે, આમાં ભરાય. હેલો વન લે ટાઈટી વે, હેલો વન લે.
એમ રાખતા ટોપલું તારે મેં જામી યાર.
લે લે, ખાસ ફટાફટ મારા હાથ પર ચડી જાય તો બાયણું બંધ કર દે.
આવો નળ ચાલુ મૂકેલો ત્યાંથી એ તારી પર.
<laughs>